નમસ્તે મિત્રો, શેરબજારને અત્યારે જોતા એવું લાગી રહ્યું હોય કે એક જ રેન્જની અંદર ચાલી રહ્યું છે, કારણ કે અનસર્ટિનિટીનો જો માહોલ અને સાથે ટેરિફનો મોટો પ્રશ્ન કે જ્યારે એનું સોલ્યુશન ન જોવા મળતું હોય, એવા સમયે કોઈ નવો રોકાણકાર જો આ માર્કેટની અંદર આવે તો એ રોકાણકારની દ્રષ્ટિએ એ કઈ કંપની પસંદ કરે? બીજી વસ્તુ એ કે કોઈ નવો રોકાણકાર આવે અને જે ઘણા સમયથી આ માર્કેટની અંદર છે, કોઈ કંપનીને પસંદ કરવી હોય તો એ કઈ રીતે કરે? આ મોટો ક્વેશ્ચન માર્ક છે, કારણ કે અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર, સોશિયલ એપ્લિકેશનો ઉપર અલગ અલગ શેરની તમને માહિતી મળતી હોય છે. ઘણી વ્યક્તિઓ ઘણા અલગ અલગ શેરની પસંદગી પણ કરતા હોય છે અને પસંદગી કર્યા પછી એની અંદર એન્ટ્રી પણ લે છે, પણ જ્યારે માર્કેટની અંદર ઘણો એવો ડાઉન જોવા મળે તો એ ડરના મારે નીકળી જાય છે. ઘણા એવું સમજુ છે તો એવું ફંડામેન્ટલ પણ એને સમજે છે, કંપનીના બિઝનેસને પણ સમજે છે, પણ શેરની અંદર જો ઘટાડો સારો એવો જોવા મળે તો એમાંથી એક્ઝિટ થતા હોય છે. આવા સમયે જો આવનારા સમયની અંદર જ્યારે જ્યારે આવી અનસર્ટિનિટી કન્ટિન્યુ ચાલતી હોય ત્યારે કોઈક શેરની પસંદગી કરવી હોય તો ત્યારે એક ત્રણ સ્ટેપ તમે જો ફોલો કરીએ તો તમને એક સારો એવો લાભદાયક ફાયદો નીવડી શકે, કારણ કે એ જે ત્રણ સ્ટેપ છે એ સ્ટેપ થ્રુ તમે કોઈ કંપનીને પસંદગી કરો તો એ તમને લાભકારી નીકળે. બીજી વસ્તુ એ કે જે રીતે માર્કેટ આપણું, દાખલા તરીકે નિફ્ટીની અંદર વાત કરો મિત્રો, તો સપ્ટેમ્બર 2024ની અંદર 26,200 સુધી આપણું માર્કેટ જતું જોવા મળ્યું હતું. એટલે કે હું નિફ્ટી 50ના ઇન્ડેક્સની વાત કરું તો 26,200 સુધી સપ્ટેમ્બર 2024માં હાઈ જોવા મળ્યો હતો, પણ છેલ્લા એક વર્ષથી એ આપણને 25,500થી 22,500ની એવરેજ આપણને રેન્જમાં રહેતું જોવા મળે છે. ઘણા શેર એવા છે કે એ 52 વીકના હાઈ ઉપર, પણ મોટાભાગના શેર છે 52 વીકના લો ઉપર જોવા મળી જાય છે. એવા સમયે જ્યારે 2008નો પણ તમને ક્રાઇસિસ તમે જે પણ કંપનીએ જોયેલો છે કે 2020નો ક્રાઇસિસ જોયેલો છે, એ કંપનીઓ કમબેક કરી રહી છે કે નહીં? તો દાખલા તરીકે એ જ વસ્તુ વધારે ડીપની અંદર જોઈએ તો થોડું વધારે ધ્યાનમાં દોરીએ, કારણ કે કોઈ પણ કંપનીને ફંડામેન્ટલ તમે ચેક કરેલું છે, આ કંપની સારી છે અને આવનારા સમયની અંદર પણ સારું કરી શકે એમ છે, તો એક વખત એ જ કંપનીનો આપણે એક ચાર્ટ જોઈએ તો કે આ ચાર્ટની અંદર 6 મહિનાની, એક વર્ષની, 5 વર્ષ અને મેક્સિમમ ચાર્ટ જોતા કંપનીનું કેવું પરફોર્મન્સ રહ્યું છે એ ચાર્ટ ઉપર આપણે જોવું જોઈએ. દાખલા તરીકે એક વસ્તુ આપણે વધારે ડીપમાં જઈએ તો 2008ની અંદર જે મંદી જોવા મળી હતી એ કંપની વિશે, એટલે એ ક્રાઇસિસ વિશે, એ મંદી વિશે કે એક ચાર્ટ તમે જોતા હશો અત્યારે જે સ્ક્રીન ઉપર કે 2008ની આ મંદીની અંદર આ શેર છે એ સારો એવો ડાઉન આપણને એવરેજ જોશો તો 50% જેટલો ડાઉન જોવા મળ્યો હતો. અને એની એ જ કંપની 2020ની અંદર કોરોના સમય દરમિયાન એ જ શેર 2020માં 25% ડાઉન થયેલો હતો. અને અત્યારે હાલની દ્રષ્ટિએ એ ટોપથી એ એક વર્ષની અંદર જોશો તો 7.5% જેટલો ડાઉન જોવા મળ્યો છે. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે જ્યારે પણ નિફ્ટીની અંદર સારું એવું રિટર્ન તમને મળતું હોય, પણ આ જે બધી વસ્તુ વાત છે એ ખાસ એ લાંબા ગાળાની વસ્તુની વાત છે કે સારું એવું રિટર્ન મળતું હોય ત્યારે આ શેર પણ એની સાથે જ ચાલતો રહે છે. એવી જ રીતની બીજી કંપનીની વિશે વાત કરો, એટલે કોઈ પણ કંપનીના કંપની વિશે વાત નથી કરવી મારે મિત્રો, પણ આ એક ચાર્ટ ઉપર જોતા જ તમને ખ્યાલ આવશે. આપણે ચાર્ટની અંદર શીખવાની કે ડીપમાં ઉતરવાની જરૂર નથી, પણ આપણે એક વસ્તુ જાણવી જોઈએ કે આ ચાર્ટ એક કંઈક વસ્તુ આપણને ઘણી શીખવી દે છે. હવે એવી જ રીતની બીજી કંપનીનો ચાર્ટ જોશો તો મિત્રો 2008ની અંદર આ શેરની અંદર 70% જેટલો ડાઉન હતો. 2020ની અંદર એ જ કંપનીની અંદર 45થી 48 જેટલો ડાઉન જોવો છો. જે ચાર્ટની અંદર જ આપણે જોતા આવશે, ખ્યાલ આવશે કે 45થી 48% જેટલો આ ડાઉન જોવા મળ્યો છે. અને હાલની દ્રષ્ટિએ આ એક વર્ષની અંદર આ શેર પણ 14% જેટલો ડાઉન છે. એટલે એનો મિનિંગ એવો થાય મિત્રો કે આ બંને ચાર્ટ જોતા કે આવી કંપની કે જ્યારે માર્કેટ 2008નું ક્રાઇસિસ જોયેલું છે, 2020ના કોરોના સમય દરમિયાન પણ આ શેર કમબેક કરેલા છે અને આવનારા સમયની અંદર જો ફરી વખત કાંઈ પણ ઘટના બને તો એ પણ મંદી કે એવો માહોલ જોવા મળે તો આ શેર આપણને એક રિકવરી આપી શકે છે. તો ઘણા સોશિયલ મીડિયા ઉપરથી પણ કોઈ પણ શેર આપણે જોતા હોય પણ ડાયરેક્ટ એન્ટ્રી એની કરાતી નથી. મારા વિડીયો કે કોઈ પણના વિડીયો ઉપરથી જોતા તમારે એમાંથી એન્ટ્રી થતી નથી. તમને એ કંપની વિશે કાંઈ પણ માહિતી, ફંડામેન્ટલ વિશે થોડી માહિતી, આ કંપની શું કામ કરી રહી છે, કંપનીની અંદર અચાનક એટલો બધો ઘટાડો આવ્યો છે, એટલે કે 20થી 25% ડાઉન જોવા મળ્યો છે. દાખલા તરીકે આપણે રિસેન્ટલી એક શેર જોઈએ કે પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ, કે જે કંપની 2020ની અંદર ઓલ ઓવર સિંગલ ડિજિટની અંદર જોવા મળતી, એટલે કે 10 રૂપિયા નીચેનો શેરનો ભાવ જોવા મળતો, એ 4 ડિજિટ સુધીનો શેર ગયેલો, એટલે કે 1000 સુધી આ શેરનો ભાવ જોવા મળ્યો. પણ થોડા સમય પહેલાં જ એ જ શેરની અંદર એક જ દિવસની અંદર 25%નો ડાઉન જોવા મળ્યો. ભાઈ 25%નો ડાઉન જોવા મળ્યો છે તો એની પાછળનું રીઝન શું છે?
ખરેખર ઘટતી કંપનીને સીધી પકડવી કરતાં ખરેખર એનો ચાર્ટ, એની ફંડામેન્ટલ, આ બધી વસ્તુ જોતા એક બીજા એક સ્ટેપ, એટલે કે 2008ની મંદીની અંદર અને કોરોના સમયના 2020ની અંદર, આ બંને ક્રાઇસિસની અંદર આ કંપનીએ કમબેક કરેલું છે. અને આવનારા સમયની અંદર જ્યારે પણ કાંઈ પણ ઘટના બને તો આ કંપની કમબેક કરી શકે એવી ક્ષમતા ધરાવે છે, કારણ કે એનું ફંડામેન્ટલ મેં ચેક કરેલું છે. એટલે કે હું તમને તમારી દ્રષ્ટિએ વાત કરું છું કે તમે એક ફંડામેન્ટલ એનું જોયેલું છે, કંપનીના ચાર્ટ વિશે થોડી એવી આપણે કંઈ ચાર્ટની અંદર ડિટેલ્સની માહિતી નથી લેવાની, પણ ઓલ ઓવર આપણને એ ચાર્ટ પણ કહેશે કે આ કંપની 2008માં એટલી પડી હતી, 2020માં એટલી પડી હતી, હવે 2025ની અંદર જો આવનારા સમયમાં કાંઈ પણ ઘટના બને તો આ કંપની કમબેક કરી શકે એમ છે. એવી કંપનીઓને તમે તારવી શકો, એવી કંપનીઓને અલગ અલગ રાખી શકો કે જે કંપની તમને આવનારા સમયની અંદર ખરેખર આ જ કંપની તમને રિટર્ન કમાવીને આપશે. જ્યારે આવી બધી ઘટનાઓ બનતી હોય, જ્યારે કોઈ પણ એવી ઘટના, એટલે કે teriff જેવો મોટો પ્રશ્ન છે, અનસર્ટેનિટી છે, આવનારા સમયની અંદર એનું સોલ્યુશન શું છે એ ખ્યાલ નથી, આપણા ઇન્ડિયન ઇકોનોમી ઉપર કેટલો એનો પ્રભાવ એ ક્વાર્ટર, આવનારા ક્વાર્ટરના રિઝલ્ટ ઉપરથી આપણને આઈડિયા આવી શકે. ત્યારે એવા સમયે આવા સ્ટેપ એટલે ધ્યાનમાં રાખવા જોઈએ અને કંપનીને પસંદ કરતા પહેલાં પણ આવા સ્ટેપને પણ થોડા એવા તમે ફોલો કરશો તો થોડો એવો ફાયદો તમને પણ એ કોઈ કંપનીની તારવણી કરવામાં થઈ શકશે, એટલે કે એને પસંદગી કરવામાં પણ તમને ફાયદારૂપ થઈ શકે. ઓલ ઓવર મારા આ વિડીયોથી એ વસ્તુ મિત્રો તમને કહેવાની છે કે કોઈ પણ કંપનીને તમે પસંદ કરો છો સોશિયલ મીડિયા થ્રુ, પણ આ એક વસ્તુ પણ ચેક કરી શકાય કે 2008ની અંદર સારી એવી મંદી હતી, 2020માં કોરોનાનો સમયગાળો બહુ ખરાબ હતો, ત્યારે પણ જે જે કંપનીઓ છે એ સારું એવું કમબેક આપી શકી હતી, કારણ કે એ કંપનીઓના બિઝનેસથી લઈને દરેક ફંડામેન્ટલ, રિઝર્વ, આ બધી વસ્તુ એ જે જે કંપનીની સારી હશે એ જ કંપની તમને રિટર્ન આપી શકી હશે. તો આ એક વિડીયો દ્વારા એક માહિતી આપવા માટે નો એક ટોપિક હતો કે આનાથી તમને કોઈ જો માહિતી મળી છે, શીખવા મળ્યું છે, આ વિડીયોથી કાંઈ માહિતી મળી, શીખવા મળ્યું છે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયોને લાઇક આપી શકો છો, તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને કોમેન્ટ કરી પણ જણાવી શકો છો. ફરી એકવાર કહીશ કે મિત્રો, અંત સુધી વિડીયો જોયો છે, ખૂબ ખૂબ આભાર. Thank you.